બોલો તો એ બે છોકરાને લાઈન પગે લગાડજો ને હરખે નાસી આલ દે. હા, સિક્કો મારી આલી નોકરીનો. છે ગામના તો શિલાસના, ધોનેરા તાલુકાનો. એ બે છોકરાને ઠેકાણું હતું પડી જાય. જો કદાચ હું માતા બોલતી છું લે અને મારા ભગવાનને મળીને આવી છું, કદાચ મારી વાક સીધી અને વચને બોલતી છું તો સરકારીનો સિક્કો વગાડી આલી લ્યા. અને પટેલ ભૂલી ન જતા, બે ટોપા કરી આલી અને પૂરા ના કરી આલું તો મારું નામ માતા ને. બીજું કોઈ દુઃખ છે નહીં પટેલ. એક ઘરની માતા છે, બે નોકરીના સિક્કા વાગે તને બે હાડો, બસ બે હાડો, પેલી નથી બે હાડવી આપણે. રેડી? બોલો બોલો. બે અગરબત્તી બુન કરો અને બે અગરબત્તી રોજ પાણી પીવો. આ પગનો દુખાવો આજથી મટ્યો. જો હું મોરાલી મેલડી કહું છું,
મારે બે દીકરા છે. એક છોકરો મોટો છે ને કોમ કરે કરે છે, પોત્રીસ હજાર ઉધું જાય ફોન પછી ફરી એને મગજમાં આવેલું તો પાછા રૂપિયાનું કોમ ન કરે.
એ પોત્રીસ હજાર ભેળા એકાઉન્ટમાં થાય એટલે કે હવે આપણે શાંતિ હોઈ દેવું ખોટે એટલે પાછું કોમ કરવાનું ચાલુ.
ના ના, એમ હું અને એક ભાઈ છે તે લમસાઈ જાય એટલે મોદો થાય.
પણ દા હું મોરાલની માતા કહું છું કે આજ પછી કોઈ દાડો કોમમાં નેચો આવશે નહીં, નવરો નહીં પડે દા. હા, અને નવસારી રહેશે એનું ઠેકાણું પાડી આલું. ભાઈ વિશ્વા મેલ્યો છે તો પૂરું કરવા અર્જન પટેલ ના ઉતરો મારું નામ માતા નહીં. હા, અર્જન પટેલ જે દાડા જેટલી બોલીશું એટલું પડીશું લ્યા. ભાઈ જેટલો વાયદો કર્યો છે એટલા વાયદા પૂરા કર્યા છે. પછી કોઈ હોય એક ટકા એના કરમથી નહીં મટ્યો તો વાત અલગ છે. બાકી ના ધારે એવું પૂરું કર્યું છે, ના વિચારે એવા બનાવ્યું છે. જો મજા મજા ને મજા જ થી. બોલ ભાઈ.
હા, હોતા ને હાથના પગના કેડી આખા કમર ગળાઈ ગઈ.
આર્યો મટીદા તણ ગોગો સતી શિકોતર અને ચેહરભાઈ ચોક ગોતજો. હા, ગોગો સતી શિકોતર ને ચેહરભાઈ ગોતજો, જો મજા ના મનો મારું નામ ડેરું નહીં લે. આ છે એ ખરા છે તારે. અને પૂજવો પડશે, પૂજવો પડશે, પૂજવો પડશે, કારણ કે જમી આવીને ઉભા રહે છે. અને જમી મારી માતા એવું કહે છે કે તમારી નહીં.
પણ સાચી અમે ચેડી. હા,
બોલો, એ જમીનમાં જ પુરાવો કરી આલી તને. હા, એ જમીનમાં જ તને પુરાવો કરી મટી જશે એટલે હું માતા કહું છું.
હવે અમે તો આવી ના, પણ અમારે તે તે તથી તમે લીધી ન લીધી, અમારા દેશ ના હોય, અમને નતા હોય.
પટેલ જો તો સાચું બોલવું દૂર છે.
હા, આજે આ બાપુ.
કે ભાઈ અમે તો હવે અમાર પિયરમાંથી આવ્યો, એમાં અમન ઠા ન હોય
ભાઈ
ખુદ પીડે છે ઢોરોમાં મનખામાં ખુદ પીડે છે.
બેસાતી.
આપણે માતા વાળો હમણાં પ્રશ્ન આવ્યો, ચાર વીઘા વાળો, હોટના વાળવા વાળો તરત આવ્યો. એ હોટના વાળવા વાળી માતાને ના કીધું કે દાડા કે વળશે તને એ ચાર વીઘા જ છે. તને ના મોન્યું ના મોન્યું ના મોન્યું ના મોન્યું, પણ વખો વેટાણો અને એક હાથું કે આઠ ભાઈઓનો પરિવાર ચાર ભાઈઓને વેટાણો તો મોન કે bhuvaji હવે ખરું છે. તો પછી એકને હતું તાર કરી દીધું, તો એકને ચાર ભાઈઓના દવાખાને પચીસ લાખ રૂપિયા દવાખાનું આપેલું છે. પણ જો પટેલો મજા અને દુનિયાનું દુઃખ ન મટાડો તો મારું નામ મતા નહીં. પણ આ તો નહીં કે, કારણ કે અહીંયા ભાગમાં વધારે આવી છે. બોલે ચાલવી પડે, બરોબર છે.
ઠેઠ વસા તરુની અમારી છે ને મકર.
વસ્યા તમે વસ્યાતા નહીં, ડોહા વસ્યા તો બરોબર છે, તમે વસ્યાતા નહીં, તમારી રીતે પડ્યું તમારા ઘરમાં ઘરમાં જ છે, શેઠું પડ્યું નહીં, ઘરમાં ને ઘરમાં જ આવવાનું છે ફરી. હા, હવે થોડુંક
અરે ભૂલ હશે બાપની ભૂલ ચૂક હશે તો કરવા તૈયાર.
ભયો ભયોમાં જ પડ્યું છે, પણ કાકા બાપા રહ્યા છે. રેડી
કાકા બાપા તો હતા જ.
કીધું તો ખરી તારે આવું તાર પુરાવો કરી લોકો આટલે વાતો પડી છે તમારે મટવા જો તારે મટી જશે.
મટી જાય તો
બોલો ભાઈ આગળ.
ચલો બાબુજી હરદાજી વચ્ચે નહીં પૂછાય ભાઈ, આવો તમે ગમે એમ કરશો તો વચ્ચે પૂછવાનું.
હું અમદાવાદ ના બેઠા છે.
હા તો બસ
બાપુ અબળા તો કાંઈ
મારી નીચેથી મતલબ ગુના બધા લાજ ભાવમાં
બોલો ભાઈ, તમે આટલા આયા છો, વખાણ આયા છો, પટક્યા ના આયા છો, રસ્તો ભૂલ્યા ના એટલે આયા છો. શિયા ગોમના તમે? શિલાસણાના છો. કે શિલાસણાના ઠાકોરો વેળાએ હું શેન ભવાની માતા બોલતી છું લે ભાઈ, હું જેવું બોલતો છું
અમીરા ભાઈ, અમીરા ભાઈ
તો વખો છે ખરો જ છે, અને વખો ફરીને દીકરામાં આવે છે, બીજો તો જાતો નહીં.
સિલાસણા
દુઃખ સૌથી મોટું એનું છે. અને દીકરા હારું એટલે આયા છો. બોલો હું છોકરામાં શું નહીં થતું, આપણે નહીં
ફૂલભાઈ બેજો.
હે, એટલે દર્શન કરવા
એ તો મટી જાય, પણ મેન પોઈન્ટ ઉપર આવો. તમારા છોકરા વાળા
હા કરીને આવતા રહો.
તમે પૂછો કે તમે માતા તને હું કળાય, મને કળાણું એટલે હું બોલી.
પોચ પૂરા કરો. દર હજાર પૂછશો તમને મજા નહીં આવે. અમન તો દર્શન કરીને આવતા રહો.
અરે આયો છે છોકરો? એક નથી આવ્યો.
અમન લેતા જાઓ,
ચમ
અમન લેતા જાઓ.
એકે વાર આવ્યો નથી. મેં તો પૂછે નહીં બાપા ચો જશો?
કેમ તમે એક આલી સાહેબ તો કઈ નહીં.
દ્વારે વખો મટી જાય, બધી રીતે સુખ શાંતિ થાય તો હોળમી સદી તાર ખરી ખરી ખરી. હોળમી સદી હોય આઈટે ખોટી થશે નહીં. પણ જો આ હોળમી સદીનું ઠેકાણું પડવા વાળું કરજો તો આ છોકરામાં સરપર રહેશે ને એકલા આવવું પડે તો પેલો ભેળો ગાડી લઈને આવશે. પણ આ હોળમી સદીનું તમે કરો તાર મારું થાય.
હિતેશભાઈ,
હા, તો બધા ભેળા હેઠશો, નકર એ કોમ જાહે ને એ કોમ જાહે.
તમને નોકરી ભાવના બેન અહીંયા શાળામાં શિક્ષિકા તરીકે નોકરીમાં લઈ ગયો.
દેવ છે ખરું છે. જા મજા મજા મજા. મારો ભગવાન મજા કે છે, હું દેવ મજા કું છું. મજા ના બનાવ દુનિયા, હું દેવ નહીં બોલ્યું. મહિને આવવાનું મોનતા નહીં તમે બધા ભેળા થઈને ભેળા થતા ને હું કહું તો છું કે એક ઓમ જાય છે કે ઓમ જાય છે. હા, દુઃખ આર્યું હશે, રસ્તો નીકળી જાય. તમે તૈયાર તો માતા હદાય તૈયાર છે. મુહૂર્ત મોણન નહીં, દેવને તો રોજે મુહૂર્ત છે, પણ મોણન મુહૂર્ત નહીં આવતું. મટી જાય. માતાને પગે લાગીને અરજ કરીને જાજો. બોલો ભાઈ આગળ.
કરી જાઓ. ચલો ભાઈ, અમીરા ભાઈ, હા
આઠ મહિને દુખે છે, આર્યો દુખાવો મટી જાય અને કમ્પ્લીટ હોય સો ટકા મટી જાય. તાર કોક શેનું દુઃખ છે?
માં આવશે એટલે બોલાઈશ.
હવે દુખવા નહીં આવે. દોઢ મહિનો શાંતિ રે, પછી મને પૂછો. એકદમ સો ટકા મટી જાય તર મને પૂછો, એટલે નાખો કો કે આટલે પડ્યું છે તમારું. રેડી? વિશ્વામેલને માતા ભાઈ, અને તારી રીતે જે પરસાદી માતાને મનવી મની જ્યાં મટી જશે એટલું હું માતા કહું છું. રેડી? બોલો ભાઈ આગળ.
ચલો જીવાભાઈ, દલાભાઈ,
હે બોલો ડોહા.
રૂડાભાઈ, રાણાભાઈ, રૂડાભાઈ, રાણાભાઈ,
પગ દુખતો તો ફરક પડી ગયો.
ઉભા રહો, બે અહીંયા પૂછી લે, નીચે બે.
બે
જીવાભાઈ દલાભાઈ
કમરમાં દુખે છે, મટી જાય ડોહા. ક્યાં ગમના છો? શિલાસનાનો ફરક કેટલો પડ્યો? પગમ પડ્યો છે, બરાબર. શું કરશું ગોગાનું? તો આ શરીરનો દુખાવો હોય સો ટકા મટી જતા ગોગો શિકોતરનું કરવું પડશે. રેડી? બોલો ભાઈ. શરીરમાં ધોજારી રહેશે, માતા આવતી છે તો તો શિયાળો હશે, ટાઢ આવતી છે. દુનિયાના ખૂણે ભરો ભાઈ. તમારા ડોશીમાના કોઠાના નેરા થઈને તમને વખો આલે છે. તમ ડોશીને રાખતા નહીં પેલા?
કોઈ નામે ડોશીને કોઈ વાતો નથી કરતી.
ડોશી રહે છે ના હારે?
ડોશી બહાર છે, અમે રાખા દા બાતે ભેળા ડોશીને તો હદે બેઠા એમ રહે છે.
આમ નેવાના કહેવાના ભેળા તો રોધવાનું ન આપવું એવું છે.
ના પણ વાત કરી કે ખબર આવવાનું આવે તો આવે.
હા, શું નહીં બોલતા? હે,
બધે ખબર તોય ખબર ચા પાણી
આ ડોશીની પિયરની માતાઓ છે. તને કદનાઈને છોટ નાખો ના ધુજારી બંધ થઈ જાય, મટી જાય તો સો ટકા એ રહ્યું દુઃખ દુઃખ ને દુઃખ. તો ડોહો બખામાં જ મર્યા છે. હે, ઉભા છો? હા, તો વખો નહીં થયો?
ડાયાબિટીસ. હા, દવાથી પછી કેટલું
પણ એ તો કદાચ લાડુ ખાતા મરી જાય તો હારામ કે
ડાયાબિટીસ થી પછી કેટલું
ડોશીને દેવ છે ભાઈ, દુનિયાના ખૂણે જો તમે, અને એની ધ્રુજારી છે, કેમે આવતા એની માતા બોલશે. રેડી?
અમારે મારે હાહુ ને
હવે
અમારે હાહુ ને અમારે મારે હાહુ
તમારે હા હો
એણના પિયર નથી.
પિયર
વાવનું
હા, અમને મોહમાળ ના આ બધું મટે એટલે
ઓલા ચોપડામાંથી લાઈન જોઈ આલો. બીજા ચોપડામાંથી લાઈન જોઈ
માતા પહેલા બોલી તમારે આવ્યો વખો છે, છોકરાને કોઈ એ વખો, તમને કોઈ એ વખો, એ નાકાના ડેરાનું કરવું પડે. ગુસ્સો થાય છે, થઈ જાય.
ફોન ચોપડો લે
કોણ પાવ
ચાલુ રાખો માતાજીનું. આ બધું રેડી થઈ જાય, હોય સો ટકા મટી જાય અને માતા કે કરવું તો આ ધોબળો તો કોઈ નહીં લઈ જાય. ધોબળો પેલો
હાલા કેટલા વાગે લખાય?
હે છે ને? બોલો, લોહી જાડું પડે છે. આવડા શરીરમાં લોહી હું જાડું પડતું હશે?
જોજો હિનાબેન, હિનાબેન રમેશભાઈ મટુ.
લોહી કોઈ જાડું નહીં. આવું શરીર તો આમાં લોહી જાડું ના પડે, આવડું હોય તો પડે કદાચ. એમ એમ કાઢ્યો. હે, જો રિપોર્ટ કરાવવાનું કોલેસ્ટ્રોલ નોર્મલ આવે તો મોનોનું માતા બોલી.
કોણે નામ લખાયું?
રેડી? બોલો,
તો હિનાબેન મટુ લખેલ છે, લખાય આવશે.
ફરક પડ્યો?
આવતા રવિવાર પૂછવા
શક્કર બિલકુલ મટી જાય.
લખાયું છે તો આવશે તો બે જાઓ તમે.
હા,
હા,
માતાનું હું કરશું કહો? એ તો બરોબર છે, પણ તમારી ઘરની માતાનું હું કરશો? તો બે આડેલા
કોઈ નહીં, બહાર કાઢી આવ બૂટ ગયા છે.
અત્યારે
મોટા મુખા પડકી બડકી હોય તો કાઢી આવજો.
તો આપણે કોણ ચાને ધોણવા આવે? બરાબર, તે એવું કહેવા માંગે છે. અને એ સધીની ઓટી છે, એના પેલા દેવ બાચી છે. સધી એક જ બે આડી, એના કોઠાની એના પાલકની માતાઓ બાકી છે. વીર ખરો, પણ બીજી માતા છે એના ભેગી, એ માતાનો વખો છે.
અંદર બે જોજો, બે પૂછો, નંબર લખાવો. તો પોત રવિવાર પૂરા વચ્ચે નહીં પૂછાય, નંબર સિવાય નહીં. દર્શન કરવું જ પડે. નીચેથી નહીં ભાઈ.
આ સધી પેઢી માતા છે મોહાલની. મેલડી છે, શિગોતર છે, ગોગો છે. હા, એટલે આ દેવ છે એ ખરું છે. આ દેવનું તમારે જે થાય એનું કરવું પડે. એટલે કપેટા હોય સો ટકા મટી જાય, દુખાવો બીજો બધું રેડી થઈ જાય તો માતા કે તમારે કરવું. રેડી?
મટી જાય. ચાર ભેળા થો ને દુઃખનો અંત આવે.
બે મિનિટ પર એક નંબર પતી રહેશે.
તકલીફ ઉતારે જાય. માતાજી પર ટેક રાખો તો મટી જાય.
ચલો
અને મને આગા પાછું કરશો ને ઘર દઈને બાજવા બે હોત નહીં મટે. બાયડીને તમારે બેન શાંતિ રાખવી પડશે, બરોબર છે ને? પછી ન મટે પછી હું કહું કે શું વાતો બની, ચમ બની, શું કારણ થયું, એ નાકું હું મેળવી આલે. કેમ કે દુનિયા છે હોય આવે એટલે સારું છે. રસ્તામાં હું વાતો કરે, ઘરે હું વાતો કરે, માતા કહી દે કે એ એટલે આ વાતો બની.
ધન ધનમાં
હે હે
આમાં
આ ડેરું આ સબ દોરું
ચલો ભાઈ, સાઈડમાં સાઈડમાં સાઈડમાં
એ મટી જાય ડોશીમાં, ચિંતા છોડજો. એ મટી જાય ને તો પેલો મટી જાય. બે અગરબત્તી પાણી પાવો, રેડી રેડી થઈ જાય.
આ કેસ ભરવા દે
ભાઈ એક જ છે ને, બસ તો ચારણ એક જ વખો છે. ઘર ધણી છો, છોકરા બીજા કરવાનો તણ અહીંયા ના છે ને, બધું કરવાનું છોકરાને છે ને. આપણે માતા પર ટેક મૂકી જાવ, આપણે મટી જાય કમ્પ્લીટ, સો સો ટકા રેડી થઈ જાય. બસ છોકરાને એક દાડો બોલાવવાના ઘરે કે ભાઈ આ માતા બંધાણી જાણું શું કરવાનું થાય છે.
મેં બાકી રહ્યા છે, બાકી રહ્યા છે બે હારવાને. bhuvaji પેલા પેલા બોલ્યા.
બોલો આગળ.
ચલો અમદાવાદ. હાલો દાદા.
એક.